વાઘુભા અહીંયા બેઠા છે.
અમે તમારી વાઈટ જોઈ રહ્યા હતા યાર.
એવું હેડો તા. અને મારી સાથે છે શંકરભા.
અચ્છા, વાહ ભાઈ વાહ.
ભાઈ, આવી કંઈક ટિકિટ છે, 50 રૂપિયા.
હા, આ ટિકિટ છે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ પોખરણગઢ ફોર્ટમાં.
હાય ગાઈસ, પહોંચી ગયા છીએ.
બરાબર,
પેલો કે મેલ કહેવાય ને, અરે
પોખરણગઢ મહેલ.
પોખરણગઢ નો મેલ.
બરાબર, પાછળ હું તળાવ, મસ્ત ઠંડો ઠંડો પવન આવે.
મસ્ત વળી ઠંડો પવન.
અને આ જગ્યાએ પોખરણગઢ ફોર્ટ. તો જઈએ આપણે, ચલો.
ચાલો બધા અંદરનું લોકેશન બતાવીએ.
સો ગાઈઝ, અમે ફોર્ટમાં એન્ટર થઈ ગયા છીએ. હવે ચાર્જિસ છે કે નથી કે શું છે, હું તમને ત્યાં જઈને બતાવું છું. ઓકે, હા, ફોર્ટનું આઉટસાઇડ લોકેશન કંઈક આવું છે. અહીંયાથી અંદર જવાનું છે. અને મારી સાથે છે શંકરભા.
અચ્છા, વાહ ભાઈ વાહ. અરે વીડિયો ઉતાર ભાઈ.
સો let see કેવો દેખાય છે અંદરથી પોખરણગઢ ફોર્ટ. ટિકિટ ફેર હું તમને કહી દઉં છું ત્યાં જઈને. ભાઈ, ટિકિટ ફેર 50 રૂપિયા છે. સાહિલ લેવા ગયો, હવે આવે એટલે હું બતાવું તમને શું શું ઇન્ક્લુડેડ છે, ટિકિટનું કઈ રીતનું છે. શંકરભા, લઈને આવ્યા ટિકિટ?
હવે નહીં ના.
ઓય આવો. પણ કેટલા કેટલા રૂપિયાની ટિકિટ?
ચોકરા 50 રૂપિયાની છે.
50 રૂપિયાની ટિકિટ.
હવે 50. ચાલો ચાલો જલ્દી.
ભાઈ, આવી કંઈક ટિકિટ છે, 50 રૂપિયા.
હા, આ ટિકિટ છે.
અને આવો કંઈક ફોર્ટ. ભાઈ, બહુ ઓલ્ડ આર્કિટેક્ચર છે, બહુ જૂનું, જ્યારે રાજા મહારાજાઓ રહેતા ત્યારનું. I think Ajmal રાજા, જે રામદેવજી ભગવાનના પિતા હતા, ત્યારનું આર્કિટેક્ચર માનવામાં આવે છે. બહુ સુંદર લોકેશન છે. હા ભાઈ. ભાઈ, ટિકિટ આગળ ચેક નથી કરી, પણ હવે શાયદ અહીંયા ચેક કરશે મને લાગે છે. વાઘુભા અહીંયા બેઠા છે.
અમે તમારી વાઈટ જોઈ રહ્યા હતા યાર.
એવું હા, હેડો તા. લો, બે ચાર છે, બીજી ક્યાં ગઈ? ખાલી ને? ચલો ભાઈ, દેશી being desi, because we are Uttar Gujaratis, so please speak in a desi.
GJ 24 ઈમોય પાછું પાટણ.
GJ 24.
પાટણ. ब्यूटीफुल लेडी हमारा स्वागत करते हुए। और ये है कुछ ऐसा परिसर। ઓકે, અહીંયાથી ચાલુ થાય છે. આ શું છે?
પૈસા કેટલા પડ્યા છે?
અચ્છા, જૂનું જે છે
જૂનું ખોદવાનું પેલું ઘંટી બંટી વંચન જૂનો વાહન બધો રે.
ઘંટી છે, પછી વાસણ વાસણ છે, વાસણ
આવડો હા જબરે લે.
પેલી એવી ડીશ તો નથી હો, મોટી વાત.
જેવી.
આ સપનું કોઈ પૂરું થતું છે આમાં.
પૈસા પૈસા નાખવાથી નાખી દો. અમે નાખો પૈસા નાખવા દે ચોકી બેસી જવા.
ચલો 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 આગળ. ખુરશી છે ને જે જૂનું હથિયાર, ઘોડાનું ને ઊંટનું બધું.
આ ઊંટિયાનું બધું.
ભાઈ, આમાં વિડીયોમાં બતાવું છું પણ આમાં કંઈ નામ બામ નહીં લખ્યું, લખવું જોઈએ આમને. હા, પછી આ છે હાથી કા હોટા, ખબર નહીં શું છે. અહીં પાલખી જેવું કંઈક છે. ઓકે, પછી અહીંયા લાડુ છે શાયદ. હા, લાડુ છે. પછી આ અહીંયા ગાદી છે કંઈક. આ બધું છે પોખરણગઢ ફોર્ટમાં. અહીંયા બી ગાદી, તલવાર છે, બહુ મોટી તલવાર છે. પંખો બી છે, તલવાર બી છે. આ શું છે? આ કંઈક આપણે કસરત કરીએ ને એનું છે. અચ્છા, આ શું છે? આ હથિયાર છે બધા જૂના જમાનાના. તો આવું કંઈક છે અહીંયા ફોર્ટ. બહુ સરસ જગ્યા છે, વિઝિટ કર્યા જેવી છે. મતલબ જે જૂનું હતું, જે વારસામાં સચવાઈ ગયું છે, એ અહીંયા સ્ટોર કરીને મૂક્યું છે. એઝ અ મ્યુઝિયમ તરીકે આને બનાવવામાં આવ્યું છે. ઓકે, આ મોટું પરિસર છે. આપણે ત્યાંથી આમ થઈને અહીંયા આવ્યા. ઓકે, હવે ઉપર જવાનું થશે આપણે. અહીંયાથી ઉપર જવાનું થશે. અહીંયા સીડી છે, ઉપર જઈને કનેક્ટ. અસલી ચીજો અહીંયા છે, બંદૂક બધી જૂના જમાનાની. ટ્રિગર હવે એક અહીંયા બી છે શોર્ટગન. સૌથી વધારે અહીંયા હશે, મજા આવશે જોવાની, કેમ કે અહીંયા બધું જ જૂનું હશે. આ થોડા હથિયાર, જે ધારદાર હથિયાર, આ રાજાઓ, pokharan જોધપુર કા સરદાર વંશ. ઓકે, એના પછી તલવાર, આ બધી તલવારો છે, બહુ જોરદાર દેખાય છે ભાઈ, ગુડ. એના પછી કોણ છે આ? નામ નથી લખ્યું, પણ આ રાજા જ છે કોઈક. ઓકે, આ એમનો પોશાક, આ એમના બધા હથિયારો, આ જે હતા એમના બધા પોશાકો, નાના છોકરાઓથી માંડીને મોટા રાજા બધાના પોશાકો. ઓકે, આ બી અહીંયા બી નાના છોકરાના, અહીંયા પાઘડી છે, ત્રણ પાઘડી. અહીંયા બધા આર્ટ ગેલેરી છે. અહીંયા બધા જેટલા રાજાઓ હતા બધાનું આર્ટ બનાવેલું છે. અહીંયા પણ કંઈક છે, બટ ખબર નથી પડી રહી શું છે. આ એક આપણું મિસ થઈ ગયું. હા, અહીંયા જે રેત ઘડી ગઈ એ છે, સ્ટેન્ડ છે કંઈક ચોપડી કે એવું મૂકવાનું. ઓકે, આ કાતર ને બધું છે, ચીપીઓ, સીઝર્સ. અને આ હતું પહેલાં આવું કંઈક દેખાતું એવું કહેવા માગે છે આ પેન્ટિંગ્સ, કે આ મહેલ આવો હતો, કેમ કે બાજુમાં જ એક તળાવ છે. ઓકે, આ છે ચાકડી. આ ખબર નહીં, I think stamp, ના સ્ટેમ્પ તો આવડા મોટા ના હોય સ્ટેમ્પ. હા, મહેંદી મૂકવાનું છે આ, જે સ્ટેમ્પ તરીકે મહેંદી મૂકીએ. ઓકે, અને આ શાયદ અત્તર છે એવું છે, અત્તરની શીશી જેવું છે, તેલ છે, તેલ, કાંસકો બી છે એટલે. ઓકે, બીજું છે, બીજું મંદિર છે અહીંયા ભગવાનનું, શ્રી રાધા કૃષ્ણનું મંદિર છે અહીંયા. અત્તર કે તેલ જે હોય. આ ચાકડી આ ખાલી છે. આ એક મસ્ત ગેલેરી છે, અહીંયાથી સુંદર એવું વ્યૂ આવે છે. અહીંયાથી આખા મહેલનું જે મ્યુઝિયમ બનાવેલું છે એનો સુંદર વ્યૂ આવે છે. મ્યુઝિયમ જ છે આ, અને એમ જે મહેલ છે બાજુમાં, મતલબ એક જ સ્ટ્રક્ચરમાં બધું છે આ. ઓકે, આ લેડીઝ પોશાક છે જૂનું.
પછી નેક્સ્ટ છે શાયદ આ પોટ જે આપણે રાખીએ છીએ, ફૂલદાની, એ છે. અહીંયા કંઈ નથી. ઓકે, હવે નીચે ઉતરવાનું પતી ગયું અહીંયા. This is and. બહાર જઈને કનેક્ટ કરું તમને. ઓકે, આપણે મ્યુઝિયમ જોઈને આવ્યા અને આ બહારનો એરિયા છે, આ પાછળનું બધું મહેલ. ઓકે, થોડી ફોટોગ્રાફી કરીએ છીએ. ઇન્સ્ટાગ્રામ આઈડી હું આપી દઈશ, એમાં આવી જશે બધું, બધી જ પોસ્ટો. ઓકે, ત્યાં સુધી હું ફોટોગ્રાફી કરી લઉં. આ છે આપણા વાઘુબા.
કેવી મોજ છે
વાઘુબા બીજા ભાઈબંધ મહેમાન, બરાબર.
તાણે. અરે આ તો કેટલા વર્ષો જૂનો કિલ્લો છે. હું તો સાચું, હું તો પહેલી વખત આવ્યો યાર.
વાઘુબા કોક કે.
તમે આવતા રહો, હું તો એમ કહું છું જોવા આવતા રહો અહીંયા.
ઓકે, હું ફોટોગ્રાફી કરીને મળું તમને. Let's see, હવે આપણે ઉપર જવાનું છે હજુ. બહુ મોટો મહેલ છે યાર, જેટલું એક્સેપ્ટ નહોતું કર્યું એનાથી વધારે. ચલો ભાઈ, હજુ ઉપર જવાનું. બહુ મોટો કિલ્લો છે અને આ જે હું જઈ રહ્યો છું એ કિલ્લાની જે બોર્ડર હોય એ છે. જોઈએ ત્યાં I think તોપ છે. આ રહી તોપ છે, જઈને જોઈએ. ચલો ને જે હોય. ઓકે, કનેક્ટ કરું હું તમને ઉપર જઈને. ચલો ભાઈ, બોર્ડરે આવી ગયો હું. ઓકે, હાય, બહુ જોરદાર જગ્યા ભાઈ, વિઝિટ કર્યા જેવી હે. બરાબર, 50 રૂપિયા વર્થ it હ. 50 રૂપિયામાં સારા સારા નજારાઓ તમને જોવા મળે.
એ યાર, વાહ, જુઓ આ લા બતાવો યાર, આ બતાવો, તમે ખૂબ બતાવો,
અહીંયા છે બહુ મોટી તોપ, બરાબર. આ રહી,
ખૂબ બતાવો.
જોઈ લો તોપ. ચારેક ઓરથી આક્રમણ થઈ શકે એવું. ચલો આપણે ત્યાં બારીએ જઈએ. હા, પવન બી સારો આવી રહ્યો. તોપની અંદર કંઈક આવું છે, સીડી છે ને બસ આ છે અને ઉપર આ બધી તોપ. ઓકે, અહીંયાથી જુઓ તમે કેવું દેખાય છે આખું મહેલ. હું ફર્સ્ટ ટાઈમ કોઈ મહેલને વિઝિટ કરું, ના ફર્સ્ટ ટાઈમ તો નહીં, જ્યારે હું આવ્યો હતો 2021માં ત્યારે વિઝિટ કર્યું, બટ વિડીયો હું નહોતો બનાવ્યો.
ઓકે, આ છોકરો આવે છે ભાઈ આપણી પાસે ફોટો પડાવે. ચલો મળું ફોટો પડાવી. ચલો ભાઈ, આગળ ઉપર બીજી જગ્યાએ આવી ગયા છીએ. અહીંયાથી જે મહેલનું જે ફ્રન્ટ છે એ ક્લિયર દેખાય. ઓકે, અહીંયા આપણી ટીમ છે ભાઈ. હા ભાઈ, એમ કે શું કે ભાઈ, શું કે ભાઈ? હાલું કીધું. હા, મંગાયો. ઓકે, અહીંયા બી થોડી ટોપો પડી છે, એક બે, અને આ બોર્ડર છે. આ બોર્ડર જે આપણે હાલ કવર કરીએ બધી બોર્ડર જ હતી. અને સામે છે જે ફ્રન્ટ મસ્ત. ઓકે ભાઈ, મારા હિસાબથી જો તમે pokharan આવો છો, rajsathan pokharan ranuja ફરવા માટે, તો આ 50 રૂપિયા વર્થ it છે. બહુ સુંદર લોકેશન છે, તો 50 રૂપિયાની ટિકિટ ખરીદીને અહીંયા જરૂરથી આવજો, કેમ કે બહુ જ અલ્ટિમેટ લોકેશન છે ભાઈ. આ એક તો બહુ જૂની જૂની વસ્તુઓ અહીંયા સ્ટોર કરેલી છે. આ જૂનું ગાડું સ્ટોર કરેલું, બહુ સારું સારું વસ્તુ છે. And one more thing, as usual બધી જગ્યાએ જે સેલ્ફી સ્ટિક હોય છે એવું અહીંયા બી છે જ. ઓકે, ચલો અહીંયા થોડી હેન્ડીક્રાફ્ટ્સની વસ્તુઓ છે. આ રિંગિંગ બેલ શાયદ એવું જ કહેવાય ને આને, ખબર નથી મને, કોમેન્ટ કરી દેજો શું કહેવાય. ઓકે, ગણપતિ અને કપ છે માટીના, બહુ સારી સારી વસ્તુઓ છે. પોટ છે, ઘોડા બનાવેલા છે અને સરસ મજાની આકૃતિઓ બનાવેલી છે. ઓકે, અહીંયા હેન્ડીક્રાફ્ટ્સનું બી એક નાની શોપ છે, the pokharan poetry કરીને. એન્ડ એમની ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે અને યુટ્યુબ બી છે અને ગૂગલ મેપમાં છે બી ખરા. એમનું ઓનર છે પ્રેમકુમાર. ઓકે, તો અહીંયાથી નીકળીએ, બહાર જઈને હું તમને ફરીવાર કનેક્ટ કરું છું. વિડીયો એન્ડ કરવાનો છે કે શું કરવાનું છે હું તમને ત્યાં જઈને કહું છું. ઓકે, બહાર કોઈ સારું લોકેશન મળી જાય તો ત્યાં પણ આપણે વાત કરી લઈશું અને વિડીયો બનાવી લઈશું. ઓકે, જે આપણે ઉપરથી જોયું તો એ આ છે. એન્ડ અત્યારે મારી સાથે છે આકાશ, આકાશ ઠાકોર. આ છે ભાઈ મેન ગેટ.
પાણીની બોટલ લઈએ.
પીવું છે?
પાણીની બોટલ લે છે વાઘુજી.
અરે પી લ્યો લ્યો.
પીઓ કે તમે પેલા પીઓ, તોડો. ચલો ભાઈ, મળીએ.
ચલો ભાઈ, વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. વિડીયોમાં લાઇક કરી નાખો, કમેન્ટ કરી નાખો અને શેર કરી નાખો તમારા મિત્રોને. અને વિડીયો ગમતા જ હોય, ચેનલમાં નવા હોય તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ નવા વિડીયો સાથે. હર હર મહાદેવ, જય હિન્દ, વંદે માતરમ.